કે જેટલી જેટલી આની અંદર સંજ્ઞાઓ, જે શબ્દો છે એ શબ્દ ધ્વનિ છે એક, એટલે શબ્દને પણ અન્વર્થ સંજ્ઞાથી ઘણી જગ્યાએ શબ્દો લીધેલા છે. એટલે શબ્દોનું ચયન છે ને એ પણ એ અદ્ભુત જ છે. આપણે શબ્દોનો વ્યંગ્ય ખબર હોય ને તો જ ખબર પડે. એટલે આ બધી બાબતો એણે કહેલી છે. હવે એમાં પહેલો જ જે શ્લોક છે એ કુરરી નામનું એક પક્ષી છે એને ધ્યાનમાં લઈને લીધું છે. કુરરી જે શબ્દ છે એમાં કુંક શબ્દે એવો ધાતુ છે. તો શબ્દ ચાર દીક્ષા છે, દ્રષ્ટિ દીક્ષા અને શબ્દ દીક્ષા અને ચિંતન દીક્ષા અને એ બધી જે ચાર દીક્ષા છે એ દીક્ષામાં પહેલી જ દીક્ષા છે શબ્દ દીક્ષા. તો શબ્દ દીક્ષાની અંદર ઉદાહરણ ટીટોડીનું આવે છે. હા, કુરરી એટલે ટીટોડી. તો એ લગભગ એટલી રાડા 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 કરીને બધા થાકી જાય. ખબર સમુદ્ર માટેની વાત આવે છે કે એને ઈંડા આપી દીધા હતા એટલે એ ટીટોડીથી થાકી ગયો હતો દરિયો એ, એટલે થકવી દે એકદમ. તો હવે આ વિચાર દરિયાને થકવી દે તો કૃષ્ણ ભગવાન પાછા મહિષીઓ એટલે એટલા બધા ગોપીઓ, તો છતાં પણ આ ભગવાન છે એ ખરેખર ધન્યવાદને પાત્ર કહેવાય. એક જગ્યાએ દોષા વાચ્યા શત્રોરપી ગુણા વાચ્યા દોષા વાચ્યા ગુરોરપી, શત્રુના પણ ગુણ હોય ને એ બિરદાવવા જોઈએ. તો એક મને જરાસંધની વાત છે ને એ બહુ સારી લાગે છે. જરાસંધ છે ને એને પાસે કાલયવન આવ્યો, એને ટાસ્ક આપી કે તારે કૃષ્ણ ભગવાનને હરાવી દેવાના. તો પણ મારે કૃષ્ણ ભગવાનને ઓળખવા કઈ રીતે? કાલયવને એવો પ્રશ્ન કર્યો. તો કે તું ઓળખી જાય છે કે કોઈ કંઈક હસતો માણસ તું જોઈશ ને એટલે સમજી લેવાનું કે એ કૃષ્ણ ભગવાન છે, એને સ્માઇલથી ખબર પડી જશે. તો કે હસતા તો બધા હોય, હવે કોઈ જોક કે તોય હસીએ, તો કે એમાં કેમ ખબર પડે? તો કે એવું નહીં, વિપરીત પરિસ્થિતિમાં એ બધા રડતા હોય ને ત્યારે પણ જે હસતા હોય ને તો સમજી લેવાનું કે આ કૃષ્ણ છે. તો આ કૃષ્ણ છે ને એટલે તમે કહો છો ને મીઠુડા ભગવાન, અને અમારા મીઠુડો રુદ્ર, હરીને હર બે. તો એ મીઠુડા ભગવાન એટલે છે કે એ સ્માઇલિંગ સ્મિત એનું બહુ પ્રસિદ્ધ છે. બીજી વાત એ કે શકુનીએ એક વખત ભગવાન કૃષ્ણના વખાણ કર્યા હતા. દુર્યોધન જ્યારે એને બાંધવાનો પ્રયત્ન કરે છે ને તો કે મેં કિસી સે નહીં ડરતા, શકુની કે કોઈ ભી યોદ્ધા આ જાય, અર્જુન આ જાય, ભીષ્મ આ જાય, કિસી સે નહીં ડરતા, કૃષ્ણ સે ડરતા હું, ક્યોંકિ વો ઉસકી મુસ્કાન માર ડાલતી હે. એ એવું હસે છે ને એ હસવાથી જ બધું ખેલ ખતમ કરી નાખે છે. તો એમના પાસે એટલી તાકાત છે અને એના કારણે એ બધું આ નહીં તો જો બલરામજી થાકી ગયા, સવારે આ તો બોલ્યા કૃણાલભાઈ, ઉદ્ધવજીને થકાવી દીધા. કૃષ્ણ ભગવાનના વિયોગમાં છે ને બીજા બધાને થકાવી દે, એ ટીટોડીને થકાવે, એ સમુદ્રને થકાવે, નદીને થકાવે, પણ કૃષ્ણ ભગવાન જાય એટલે એમ કહે કે મેને એક એક પાઈ, મેને એક એક પાઈ શિકાયત કી જોડ કે રખી હતી, તુને આકે હસ કે પૂરા હિસાબ રફા દફા કર દિયા. એક ગોપીઓ કેટલી ફરિયાદો રાખે, ભગવાન આવીને ખાલી એક સ્માઇલ આપે, એક હસે, એટલે પછી બધું જ ભૂલાઈ જાય. તો હવે આપણે ક્યારેક એવું થાય, આપણે કાંઈક આ શૃંગારને લૌકિક લઈએ તો ત્યાં મારે બે દ્રષ્ટાંત આપવાના થાય છે. એક દ્રષ્ટાંત એવું છે કે એક ગોપીએ એવું કીધું કે કૃષ્ણ ભગવાન મારી પાસે અહીંયા છે નહીં તો છે ક્યાં? તો કે યમુનાજી પાસે ત્યાં યમુના કિનારે કદાચ લીલા કરતા હશે. તો બીજા કે ના, મને તો ખબર જ છે કે યમુનાજી પાસે જ ત્યાં જ હશે અને એ ત્યાં રાસ રમતા હશે. તો ગયા ત્યાં. પછી કે હવે આપણે એને કન્ફેસ કઈ રીતે કરશે? તો કે આપણે એવું કહેવાનું યમુના રાણીને કે જો કૃષ્ણ ભગવાન આવ્યા હોય તો રસ્તો ના આપે અને જો ના આવ્યા હોય તો રસ્તો આપણે આપે. તો કીધું કે જો કૃષ્ણ ભગવાન તમારા પાસે ના આવ્યા હોય તો હે યમુનાજી તમે અમને રસ્તો આપો. તો યમુનાજીના બે ભાગ થઈ ગયા અને એમાં રસ્તો થઈ ગયો. તો બીજી કે આપણે ખબર તો હતી કૃષ્ણ ભગવાન આવ્યા હતા જ અહીંયા અને રાસ રમ્યા હતા જ, અને તોય આને રસ્તો, એટલે આ યમુનાજી છે એને ખોટો જવાબ આપ્યો હશે, એ તો કંઈક ગડબડ લાગે છે. એટલે પછી એને કીધું કે હવે ઋષિને પૂછીએ આપણે. તો એ દુર્વાસા ઋષિના આશ્રમમાં ગયા અને દુર્વાસા ઋષિને પ્રસન્ન કરવા માટે એને ભોગ ધર્યા, બધા અન્નકૂટ ધર્યા કે તમે આ બધું જમો. તો દુર્વાસાજી બધું આરોગી ગયા. ઓટકાર ખાઈને પછી બોલો હવે શું કામ છે તમારે? તો કે યમુનાજી આવું કરવું કે એટલે મને એમ પ્રશ્નમાં થોડુંક એવું લાગે છે કે યમુનાજી છે બરાબર તટસ્થ ન્યાય નથી આપતા. તો એક તમારે એનું પરિણામ જોવું હોય તો ફરી એકવાર કહું, તમે પાછા જતા રસ્તો તો જશે જ ને તમારે, તો જતી વખતે તમે પાછા એવું કહો યમુના મહારાણીને કે દુર્વાસાજી છો એ અમે અન્નકૂટ આપ્યો પણ એમાંથી એક જ ચોખ્ખો ખાધો હોય ને તો અમને જવાનો રસ્તો આપે, જો એ આપી દે તમે સમજી લેજો. તો ત્યાં કીધું કે દુર્વાસાજીએ જો એક જ ચોખ્ખો ખાધો હોય, હવે બધો અન્નકૂટ આખો ખાઈ ગયા હતા દુર્વાસાજી, તો કે એક જ ચોખ્ખો ખાધો હોય તો રસ્તો આપો. તો યમુનાજીએ રસ્તો આપી દીધો. તો કે યમુનાજી તટસ્થ નથી.